છોટાઉદેપુરમાં કસ્બા ચાર રસ્તાથી સબ જેલ સુધીના માર્ગનું નવીનીકરણ થતાં લોકોમાં ખુશહાલી જોવા મળી હતી. છોટાઉદેપુર નગરપાલિકાના સમાવિષ્ટ વોર્ડ નંબર 5માં આવેલ કસ્બા ચાર રસ્તાથી પાંજરાપોળ સુધીના રોડમાં ઠેર ઠેર ગાબડા પડેલા હતા, જે રોડ નવીનીકરણ કસ્બા ચાર રસ્તાથી સબ જેલ સુધી મંજૂર થયો હતો. જે રોડના નવીનીકરણ કામગીરી નિયમ અનુસાર સ્થાનિક લોકોની દેખરેખમાં અને પાલિકાના ઇજનેરના માર્ગદર્શનમાં કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે. આ રોડની કામગીરી ખૂબ જ પારદર્શક રીતે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે, જેના કારણે રોડ ખૂબ જ મજબૂત બનવા પામેલ હોય સારી કામગીરીને લઈને સ્થાનિક લોકોમાં ખૂબ જ ખુશીની લાગણી વ્યાપી જવા પામી છે.
હું મનસુર મલેક, વોર્ડ નંબર 5માં જે આ કસ્બા ચાર રસ્તાથી જે જેલ સુધીનો જો રોડ બને છે, એમાં ક્વોલિટી અને ગુણવત્તા ખૂબ સારી છે, સારી રીતે બનાવ્યું છે અને હવે લાગે છે કે આ રોડ લાંબા સમય સુધી ટકશે. કોન્ટ્રાક્ટરે બહુ કીધા પ્રમાણે બધાનો સંતોષકારક રોડનું કામ કર્યું છે. અમે આ કામથી બહુ ખુશ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.